હું એક આખો અલગ બુલ લઈને આવ્યો છું અહીંયા. આખો અલગ જ છે. તમે આખી બધી જગ્યાએ આટો મારો, આખો શ્વેત કપિલા બુલ છે. વિશેષતા એ જ જો ને તમારી સામે આખો સુવર્ણ કપિલા છે. ભાઈ, પહેલી વાર જ આવ્યો છું. પશુઓ અહીંયા બધી ગીર, કાંકરેજ, બન્ની, મહેસાણી બધી પ્રકારની ભેંસો, ગાયું બધું અહીંયા આવે છે. અત્યારે સારું છે. હવે છેલ્લે હું થાય જોઈ છે ભાઈ. ના, એનાથી પશુપાલકોને માહિતી મળશે બધી ને સારું છે બધું. સરકારનું આયોજન બહુ વ્યવસ્થિત છે, બરોબર છે બધું. બહુ વ્યવસ્થિત છે અને આવું કરવું જ જોઈએ.
ભાગ લેવા આવ્યા એ તો બસ એક શોખથી આવ્યા છીએ. આપણે સાંભળ્યું હતું કે લોકમેળામાં માલઢોરનો મેળો યોજાય છે, તો આપણી પાસે બુલ હતો તો પછી ભાગ લીધો. મારી આગળ પશુ છે એ મારી પાસે સાંડ છે, 3.5 વર્ષનો, ટીલા નામનું ખૂંટ છે. એનો બાપ છે સાયલાનો ખૂંટો, મોર નામનો ખૂંટો. વિશેષતામાં તો ગીર લાઈનનો છે અને જૂનવાણી ઓરનો છે, એટલે વિશેષતામાં તો એ રિઝલ્ટ સારા આપે ગીર ઓલાદમાં. અનુભવ તો સારો મળ્યો છે. આ કણે તો મેળામાં તો સારી સારી બિલ્ડિંગ આવી છે, સારું મળ્યું એમ. સરકારની કામગીરી વિશે સારું કહીશું, આટલું હજી લોકમેળામાં પશુનું તંત્ર જાળવી રાખ્યું એ માટે સારું કહેવાય એમ. આનાથી પશુપાલકોને આ માણસો આવે જોવા, એમાં આટલા માણસો એમાંથી 10%ને એવું થાય કે આપણે રાખવા જોઈએ, આપણે સારું બિલ્ડિંગ વધારવું જોઈએ, એટલે પશુ ચાહત વધે એમ.